તો બ્રજમાં હવે વાત કોમનવેલ્થ ગેમ્સ વિશે. ભારત માટે અને તેમાં પણ ખાસ કરીને ગુજરાત માટે એક મોટા સમાચાર સામે આવ્યા છે. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના અમદાવાદમાં થાય તેવી પૂરેપૂરી શક્યતાઓએ જોર પકડ્યું છે અને તેની સત્તાવાર જાહેરાત આજે થશે. આજે ગ્લાસગો ખાતે કોમનવેલ્થ સ્પોર્ટ્સ જનરલ કાઉન્સિલરની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ રહી છે. આ બેઠકમાં ભારત Ahmedabad ગેમ્સ માટે પોતાનું વિઝન રજૂ કરશે અને આ માટે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને રમતગમત મંત્રી Harsh Sanghavi, sports joint secretary Kunal અને સાથે જ ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશનના પ્રેસિડેન્ટ પીટી ઉષા પણ ભાગ લઈ રહ્યા છે. નોંધનીય છે કે ભારતે એક મહિના પહેલા કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ અમદાવાદમાં યોજવા માટે દાવો કર્યો હતો, જેને કોમનવેલ્થ સ્પોર્ટ્સ બોર્ડે વિવિધ મૂલ્યાંકનો બાદ માન્ય રાખીને ભલામણ પણ કરી છે. તો તાજેતરમાં જ કેન્દ્રીય ગૃહમંત્રીએ પણ અમદાવાદની મુલાકાત દરમિયાન સિગ્નેચર વોલ પર લખ્યું હતું કે કોમનવેલ્થ ગેમ્સોના ખેલાડીઓ માટે Ahmedabad તૈયાર છે, સુસ્વાગતમ, જે આ સંભાવનાને વધુ મજબૂત કરે છે. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાયા છે. સોનલ, કોમનવેલ્થ ગેમ્સ માટે Ahmedabad પણ તૈયાર છે અને ભારત પણ, ઔપચારિકતા જાહેરાત બાકી છે, શું વધુ માહિતી?
જી, મહત્વનું છે કે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસ માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સ્કોટલેન્ડના ગ્લાસગોમાં છે અને છેલ્લા બે દિવસથી આ સંદર્ભમાં બેઠકો ચાલી રહી છે. મહત્વનું છે કે આજે તે સંદર્ભમાં ગ્લાસગોમાં બેઠક મળશે અને તેમાં મતદાન થવાનું છે અને મોટાભાગે અમદાવાદને યજમાની મળશે કોમનવેલ્થ સંદર્ભમાં, અને તે અંતર્ગત આજે બેઠક યોજાવા જઈ રહી છે, જેમાં હર્ષ સંઘવીની સાથે સાથે શહેરી વિકાસ સચિવ અને સાથે સાથે અશ્વિની કુમાર પણ તેમની સાથે છે અને Ahmedabad મ્યુનિસિપલ કમિશનર પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે અને પ્રેઝન્ટેશન પણ આપવાના છે. મહત્વનું છે કે આજે જે મતદાન થશે તેના આધારે નક્કી થશે કે અમદાવાદને કોમનવેલ્થની યજમાની મળશે કે નહીં. જોકે Ahmedabad અને ગુજરાત સંપૂર્ણપણે તેના માટે તૈયાર છે. મહત્વનું છે કે એક વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ કોમનવેલ્થના સંદર્ભમાં અમદાવાદને મળશે. સૌથી મોટો ફાયદો થશે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જેવી જે સુવિધાઓ છે તેનો વિકાસ થવાનો છે. સાથે સાથે જ રોડ, રેલ, એરપોર્ટ અને મેટ્રો સહિતની જે માળખાગત સુવિધાઓ છે તે પણ અમદાવાદને મળવાની છે. સાથે સાથે જ ગુજરાતને પણ એટલા જ ફાયદા થઈ રહ્યા છે કે વૈશ્વિક ઓળખ ગુજરાતને મળવા જઈ રહી છે કોમનવેલ્થ ગેમ્સથી. આર્થિક પ્રવૃત્તિને પણ વેગ મળવાનો છે અને સાથે સાથે દેશ માટે પણ કોમનવેલ્થ ગેમ્સ અત્યંત મહત્વનું છે, કેમ કે અગાઉ બે હજાર દસમાં દિલ્હી ખાતે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરાયું હતું અને તેને રાષ્ટ્રીય ગૌરવ પ્રાપ્ત થયું હતું. એ જ રીતે હવે બે હજાર ત્રીસમાં વધુ એક વખત કોમનવેલ્થ ગેમ્સનું આયોજન થવા જઈ રહ્યું છે ગુજરાતમાં Ahmedabad ખાતે, અને તે અંતર્ગત તમામ જે રમતગમતને લગતી કારકિર્દી છે તેના વિકલ્પ યુવાનો સમક્ષ વધવાના છે. સાથે સાથે રોજગારીમાં પણ વધારો થવાનો છે અને દેશને પણ એક મહત્વનું રાષ્ટ્રીય ગૌરવ થવાનું છે. આજે આ બેઠકમાં હર્ષ સંઘવી જે છે તે ઉપસ્થિત રહેશે અને તે અંતર્ગત જે મતદાન થવાનું છે તેમાં આજે આખરી મહોર લાગશે અમદાવાદને યજમાન પદ સંદર્ભમાં. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો આજે પણ એ વિઝન સ્પષ્ટ થઈ જશે, કારણ કે Ahmedabad તૈયાર છે કોમનવેલ્થ ગેમ્સને લઈને.